તો જય માતાજી મિત્રોને, તમે જોઈ શકો છો કે ગામડાનું તળાવ એકદમ ઓવરફ્લો થઈ રહ્યું છે. તો તમને દેખાડવા માટે હું અહીંયા લઈને આવ્યો હતો. નીચેથી તમે એનો નજારો જોઈ શકો છો. આખે આખો તમને ફૂલે ફૂલ તમને હું દેખાડવા પ્રયત્ન જરૂર કરું તો તમે આખું તળાવ જોઈ શકો છો. હવે તમને ઉપરથી એનો નજારો દેખાડો કે ઉપરથી નજારો એનો કેવો જોરદાર દેખાય. તમે મિત્રો જોઈ શકો છો, આ Satam Atham ઉપર જે વરસાદ થયો હતો એ વરસાદના કારણે તમે જોઈ શકો છો કે ઘણું બધું પાણી જઈ રહ્યું છે, તળાવ ઓવરફ્લો થઈ રહ્યું છે. આઠમનો વરસાદ અને કાંઠે વરસાદ પડ્યો હતો, એના કારણે આખું તળાવ આખે આખું ઓવરફ્લો થઈ રહ્યું છે.